નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી ખાતે નવનિર્મિત ચોવીસ હજાર ત્રણસો એક્યાસી ચોરસ મીટર જગ્યામાં રૂપિયા ચારસો બાસઠ પોઈન્ટ બાણું લાખના ખર્ચથી તૈયાર થયેલ નવીન એસટી બસ વર્કશોપનું લોકાર્પણ આજે છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ, સંખેડા તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન તડવી, બોડેલી પ્રાંત અધિકારી શ્રીમતી ભૂમિકાબેન રાઉલજી, બોડેલી મામલતદાર શેખ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સમિતિ chairman Sanjaybhai Rathwa, Sankheda A P M C chairman Bhaumik Desai, the Baroda central cooperative બેંકના વાઇસ ચેરમેન હિમરાજસિંહ મહારાઉલ સહિતના રાજકીય આગેવાનો, બોડેલી મામલતદાર એચ એ શેખ, એસટી વિભાગના અધિકારીઓ સાથે કર્મચારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં આ નવીન એસટી બસ વર્કશોપ બનવાથી એસટી બસને રિપેરિંગ માટે પંચોતેરથી એકસો પચાસ કિલોમીટર દૂર અંતરે ડભોઈ, Vadodara સુધી જવું પડતું હતું, તેમાંથી રાહત મળશે. નવીન અદ્યતન વર્કશોપમાં છોટાઉદેપુર જિલ્લાની ખખડધજ બ્રેકડાઉન બસોને ઝડપથી સમારકામ કરી નિયમિત દૈનિક મેન્ટેનન્સને પ્રાધાન્ય મળશે. લોકાર્પણ સમારોહમાં ઉપસ્થિત ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી તેમજ રાજેન્દ્રસિંહ રાઠવા એ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરી ભાજપ સરકારે કરેલા લોકોની સુખાકારી માટે કરેલા કાર્યોની વાત કરી હતી. લોકાર્પણ સમારોહના કાર્યક્રમમાં પ્રારંભે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ નિર્દોષની નિર્મમ હત્યાના હુતાત્માઓને બે મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે છોટાઉદેપુર જિલ્લાની અંદર એસટી બસ માટેનું એક નવીન વર્કશોપ ચાર પોઈન્ટ સાહીઠ ચાર કરોડ સાહીઠ લાખના ખર્ચે બનાવવામાં આવ્યું અને એ સરસ મજાનું ભવન બન્યું. ત્યારે હું આજના તબક્કે Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આ વિભાગના વાહન વિભાગ વાહન વ્યવહાર વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ભવનના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, સંખેડા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા અને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઉમેશભાઈ રાઠવા ઉપસ્થિત રહી આ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને આજથી આ અહીંયા જે કંઈક સગવડો મળવાની છે, આધુનિક સગવડો, એનો સારો ઉપયોગ થાય અને એમાંય પ્રજા સહકાર આપે એવી શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય.
લોકોની માંગ છે કે ડભોઈ ડભોઈથી જે કરજણની કામગીરી પૂર્ણ થવા આવી છે, ટ્રેન શરૂ થાય, ટ્રેન કેટલા સમયમાં શરૂ થશે?
ડભોઈથી કરજણની જે રેલ માર્ગની કામગીરી પૂર્ણ થયેલ છે એના માટે માન્ય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબને હું રૂબરૂ મળી અને રજૂઆત કરી અને એના માટે પણ ડીજીને સૂચના આપવામાં આવી છે. ટૂંકા સમયમાં પણ એ રેલ સેવા શરૂ.